એકવાર રોકાણ કરવાનું ને દર મહિને અગિયાર હજાર રૂપિયા ભાડું. હા મિત્રો, દર મહિને અગિયાર હજાર રૂપિયા ભાડું મળી રહે એવો ટુ બીએચકેની આ સ્કીમ અમે તમારા માટે લઈને આવ્યા છીએ, જેમાં ટુ બીએચકેનો ભાવ રહેવાનો છે માત્ર બાવીસ લાખ અને પચાસ હજાર રૂપિયા, બરોબર છે? લોકેશનની વાત કરીએ તો બેચરાજી સિટીનું આ લોકેશન રહેવાનું છે. ટુ બીએચકેનો ભાવ છે બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા. Two B H K ready to move, ready to પઝેશનમાં છે, જેમાં તમને દર મહિને અગિયાર હજાર રૂપિયા ભાડું મળી રહેવાનું છે. ડેવલપર દ્વારા જ ભાડે પ્રોપર્ટી ચડાવી આપવામાં આવશે. દર મહિને અગિયાર હજાર રૂપિયા ભાડું. વર્ષ જતાં ભાડામાં વધઘટ થઈ શકશે, ભાડામાં વધારો સો સો ટકા જોવા મળશે ધીરે ધીરે. ત્યારબાદ બીજી જાણકારી આપીએ તો પાછળ જે વીડિયો ચાલી રહ્યો છે સ્ક્રીન પર, તે તમે વીડિયો જોઈ શકો છો. સ્ક્રીન પર જે દેખાય નંબર, તેના પર કોન્ટેક્ટ કરીને તમે તમામ પ્રકારની માહિતી મેળવી શકો છો. ટુ બીએચકેનો પ્રોજેક્ટ છે, બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા ભાડું છે, બ્રોકરેજ કોઈ રહેવાની નથી. બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા ભાડું છે. સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો. બેચરાજી સિટીનું આ લોકેશન છે. ઘણા બધા સિટી, અમદાવાદ, મહેસાણા જેવા સિટીમાંથી પણ ઘણા બધા લોકોએ અહીંયા રોકાણ કરેલું છે. તો બાવીસ લાખ પચાસ હજારનું રોકાણ કરો અને દર મહિને મેળવો અગિયાર હજાર રૂપિયા ભાડું, જે સમયસર.